પોરબંદરમાં મુંબઈના ચિત્રકારોની છ દિવસીય લેન્ડસ્કેપ સ્ટડી ટૂર ચાલી રહી છે, જેમાં પચીસ કલાકારો દ્વારા શહેરના વિવિધ સ્થળોને પોતાની કલાના માધ્યમથી કેનવાસ પર જીવંત કરી રહ્યા છે. કલાનગરી પોરબંદરમાં ઇનોવેટિવ આર્ટિસ્ટ ટ્રસ્ટ દ્વારા ચિત્રકલાના વિકાસ અર્થે વિવિધ કાર્યક્રમોનું આયોજન થતું રહે છે, ત્યારે તારીખ છવ્વીસથી તારીખ એકત્રીસ દરમિયાન મુંબઈ સ્થિત the art society of ઇન્ડિયાના પચીસ જેટલા ચિત્રકારોની સ્ટડી ટૂરનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કલાકારો દ્વારા શહેરના વિવિધ ઐતિહાસિક સ્થળો તથા બંદર વિસ્તારના રમણીય સ્થળોનું વોટર કલરના માધ્યમમાં રંગીન ચિત્ર દ્વારા ચિત્રાંકન કરવામાં આવી રહ્યું છે. જેમાં આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પામેલા ચિત્રકાર વાસુદેવ કામઠ, વિજય આચરેકર તેમજ મુંબઈના અલકાબેન વોરાની વિશેષ ઉપસ્થિતિ રહી છે. સાથે નવોદિત કલાકારો પોતાના છ દિવસીય નિવાસી લેન્ડસ્કેપ સ્ટડી ટૂરમાં પોરબંદરને રંગપીછીથી કંડારી રહ્યા છે. લેન્ડસ્કેપ સ્થળમાં પ્રથમ દિવસે બપોરે ચારથી સાત સાંદીપની શ્રી હરિ મંદિર ખાતે કલાકારોએ લાઈવ પેઇન્ટિંગ દોરી પોતાની કલા પ્રદર્શિત કરી હતી, જેમાં તેઓએ સાંદીપની શ્રી હરિ મંદિરને વિવિધ એંગલથી દોરી તેમાં રંગપુરી જીવંત બતાવ્યું હતું. આ કલાકારો દ્વારા ગઈકાલે તારીખ સત્યાવીસના સવારે સાતથી સાંજે સાત વાગ્યા સુધી અસ્માવતી ઘાટ ખાતે વિવિધ લોકેશન પર અદ્ભુત ચિત્રનું નિર્માણ કર્યું હતું. આજે તારીખ અઠ્યાવીસના સવારે સાતથી સાંજે પાંચ વાગ્યા સુધી આ કલાકારો હુજુર પેલેસ, તારીખ ઓગણત્રીસના સવારે સાતથી સાંજે સાત વાગ્યે બંદર એરિયા, તારીખ ત્રીસના સવારે સાતથી સાંજે સાત આરજીટી કોલેજ રાજમહેલ, તારીખ એકત્રીસના સવારે સાતથી સાંજે સાત કીર્તિ મંદિર માણેક ચોક, દરબારગઢ, સુદામા મંદિર ખાતે લાઈવ પેઇન્ટિંગ દોરી પોતાની કલા દર્શાવશે. એ સિવાય તારીખ ત્રીસના રોજ સાંજે પાંચથી આઠ દરમિયાન ચિત્રકાર વાસુદેવ કામત સાથે ચિત્રકલા પર એક કલા પરિસંવાદનું આયોજન મહારાણા શ્રી નટવરસિંહજી આર્ટ ગેલેરી ખાતે કરાયું છે. તેમાં ઇનોવેટિવ આર્ટિસ્ટ ટ્રસ્ટના પ્રમુખ બલરાજ પાડલિયાએ જણાવ્યું હતું, આર્ટ સોસાયટી ઓફ ઇન્ડિયાની આ બીજી ટૂર છે. અગાઉ પણ તેઓ ગાંધીભૂમિ સુદામાપુરી ખાતે વિવિધ લોકેશનને કેનવાસ પર ઉતાર્યા હતા. સિનિયર આર્ટિસ્ટ પોરબંદર ખાતે આવેલા સ્થાનિક કલાકારોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળે છે. ઇનોવેટિવ આર્ટિસ્ટ ટ્રસ્ટ દ્વારા શહેરમાં વિવિધ કલાઓને જીવંત રાખવા અવારનવાર વિવિધ આયોજનો કરવામાં આવે છે, જેનાથી નવોદિત કલાકારોને પણ પ્રોત્સાહન મળે છે અને સિનિયર કલાકારોના માર્ગદર્શનનો લાભ પણ મળે છે. નિપુલ પોપટ, Porbandar Times.
Okay, मैं विजय आचरेकर, आर्टिस्ट, मुंबई से हूँ। यहाँ आर्ट सोसाइटी ऑफ इंडिया के प्रेसिडेंट हूँ और यहाँ पे आर्ट सोसाइटी ऑफ इंडिया की के लिए। ये हम लोग सेकंड टाइम आ रहे हैं। पहले दो तीन साल पहले शायद इधर आए थे वापस, तो अभी वापस यही पोरबंदर के जो बोटिंग का हमारा हर साल तीन चार टूर होते रहते हैं, तो ये यहाँ पे अभी सेकंड टाइम अरेंज हुआ है। और यहाँ का जो सब्जेक्ट है वो यूनिक है हमारे लिए, तो ऐसे मिलता नहीं है। बहुत बोट रास्ते पे खड़ी है और ऐसे बहुत सारे, ये मैंने बहुत जगह ट्रैवल किया, लेकिन ये मेरे लिए बहुत अजीब जगह है, तो वो करने में, काम करने में थोड़ा मज़ा आता है। लास्ट टाइम भी मैंने एंजॉय किया था, आज भी एंजॉय कर रहा हूँ। और अभी तो हम लोग ये कौन सा अस्मावती घाट इस जगह पे है। और ये हमारी सोसाइटी का ऐसा है कि जो भी आर्टिस्ट लैंडस्केप सीखना चाहता है जो अपना, तो वहाँ पे सीनियर आर्टिस्ट भी रहते हैं और जूनियर जिनको सीखना है वो सब साथ मिल के ये चलता है। आर्ट सोसाइटी ऑफ इंडिया के मेंबर्स हैं वो इसमें शामिल होते हैं। अभी पोरबंदर से भी बहुत सारे आर्टिस्ट जो है वो सोसाइटी के मेंबर है और जहाँ पे भी जाते हैं वहाँ पे लोकल आर्टिस्ट हम लोग चाहते हैं कि वो भी आके देखें और उनको फ्री में गाइडेंस, ऐसा कुछ नहीं, क्योंकि बहुत सारे सीनियर आर्टिस्ट आते हैं तो उनका लाभ मिले, उनका जो भी काम करते हैं ना, करने का तरीका है जो उनको समझ में आता है। ये हम लोग खुला छोड़ते हैं, जहाँ पे भी जाते हैं वो आर्टिस्ट लोगों को बोलते हैं कि आप आ सकते हो करके। इस प्रकार की हमारी एक्टिविटीज़ होती है।
हाय, अ, मैं निशिकांत पलांडे। अ, हम आर्ट सोसाइटी ऑफ इंडिया Mumbai से हमारा ऑफिस है इंडिया का। ऑल ओवर इंडिया से बहुत सारे आर्टिस्ट हर साल अलग अलग जगह पे आते हैं। तो ये हमारा पोरबंदर सेकंड टाइम है, क्योंकि पिछली बार आए थे तो हमें बहुत ब्यूटीफुल लगा था। तो हमारा स्टे स्वामी नारायण टेम्पल पे हम अ, कल तक रुके थे, वहाँ का पेंटिंग करके। काफ़ी ब्यूटीफुल प्रीमाइसेस है वो। फिर वहाँ से हम यहाँ पे आए हैं, तो हमारे साथ अ, वासुदेव कामत सर, विजय आचरेकर सर जो सीनियर आर्टिस्ट है वो भी यहाँ पे जुड़े हैं। तो बहुत सारा ऑलमोस्ट ट्वेंटी फाइव जो आर्टिस्ट है वो हर कोने से, इंडिया के कोने से आ चुके हैं। तो यहाँ के जो लोकल आर्टिस्ट भी है, अ, दिनेश सर है, अ, धारा वगैरह उनके स्टूडेंट, वो भी हमारे साथ पेंटिंग करने यहाँ पे आ रहे हैं। तो आप देख पा रहे हैं कि बहुत सारे आर्टिस्ट काफ़ी एंजॉयफुल यहाँ पे काम कर रहे हैं। तो आज हमारा सेकंड डे और हम दो दिन भी अ, और काम करने वाले हैं। तो कल शायद आप मिस ना कीजिए, क्योंकि कामत सर मिलने का कल चांस है सबको। तो आप ज़रूर कल हमारे साथ जुड़िए। तो मैं निशिकांत के साथ, thank you so much.
Art India Society Bombay અને ઇનોવેટિવ ગ્રુપ ઓફ આર્ટિસ્ટ પોરબંદરના ઉપક્રમે અત્યારે અહીંયા એક સ્ટડી ટૂરનું આયોજન છે અને સ્ટડી ટૂરમાં અત્યારે બોમ્બેના આપણે પચીસેક જેટલા બહુ વોટર કલરના સારા આર્ટિસ્ટો પોરબંદરમાં હાજર છે. અને પોરબંદર માટે સૌથી સારી વસ્તુ એ છે કે વાસુદેવ કામત સાહેબ અત્યારે પોરબંદર પધારે છે અને એની હાજરીમાં આર્ટવર્ક થશે તો આપ સૌને, પોરબંદરવાસીઓને આ આર્ટ કેમ્પનો લાભ લેવા વિનંતી છે. તમે આવો, આપણા સુંદર પોરબંદરને એની નજરે જુઓ કે આપણું પોરબંદર કેટલું સરસ છે. તો ઇનોવેટિવ ગ્રુપના માધ્યમથી હું આપને અપીલ કરું છું અને આર્ટ ઇન્ડિયા સોસાયટી બોમ્બેના તમામ આર્ટિસ્ટોનો પણ હું આભાર માનું છું આ તબક્કે. અને આની પાછળ અમારા ઇનોવેટિવ ગ્રુપના પ્રેસિડેન્ટ બલરાજભાઈની અથાગ મહેનત અને એમની પોતાની સૂઝબૂઝથી અત્યારે આ બીજી વાર આર્ટ ઇન્ડિયા સોસાયટી પોરબંદરમાં છે, એ આપણા માટે બહુ મોટી વાત છે. તો આપ સૌ આવો અને આ આર્ટવર્કને નિહાળો.